જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ બાપુ, કેમ છો?
બસ આનંદમાં, દયા પરમાત્માની.
એક ભજન છે ગંગા સતી માતાનું.
હા.
કે સદગુરુ વસનના થાવ અધિકારી પાનબાઈ.
વાહ, બેસ્ટ ભજન છે.
તો આ ભજનનું જરા વિશ્લેષણ કરીને સમજાવશો?
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હાજી હાજી.
સદગુરુ વચનના થાવો અધિકારી, મેલીદો અંતરનું માન, માન રે મેલીને આવો મેદાનમાં, સમજો સદગુરુની શાન. સર્વપ્રથમ અહીંયા સદગુરુ શબ્દ વાપર્યો છે, બરાબર? સદગુરુ એટલે સદ એટલે બેસવું, ગુરુ પાસે બેસીને જ્ઞાન મેળવવું, અને સદગુરુ એટલે સદાચારી ગુરુ, સત્યને રસ્તે માર્ગે ચાલનારા, જેને શીલવાન સાધુ કહેવાય, સત્ય ધર્મ જેનો છે એવા ગુરુ, એવા ગુરુના વચનના થાવ અધિકારી. હાલતો ફાલતો ગુરુના નહીં. તો વચન એટલે વાણી, વાણી એટલે શબ્દ, તો શબ્દ એ જ સોહમ શબ્દ. અને જે દેહધારી સદગુરુ, સાચા દેહધારી સદગુરુએ જે તમને શબ્દ આપ્યો છે, જે વચન આપ્યો છે, એના થાવ અધિકારી. અને જો ન આપ્યો હોય સદગુરુએ શબ્દ વચન, તો એના અધિકારી બનો. એ શબ્દને પ્રાપ્ત કરવાનો, એ વચનને પ્રાપ્ત કરવાનો, એ ગુરુ ઉપદેશ લેવાના તમે પહેલાં અધિકારી બની જાઓ, બરાબર? તો અધિકારી બનશો ક્યારે? મેલી દો અંતરનું માન. હવે અહીંયા મેલી દો અંતરનું માન એટલે વાણીના ભાવ પ્રમાણે મેલી દો અંતરનું માનનો અર્થ છે ઊંડે ઊંડે અંતકરણ, તમારી અંદર ક્યાંય પણ મન, ચેતન મન, અવચેતન મન, બિલકુલ માન, મોટા, અહંકાર, અભિમાન ન રહેવું પડે. મેલી દો, કાઢી નાખો. અત્યારે જે બધા અહંકાર અભિમાનમાં ફરે છે ને, હું હું મેં મેં, મારું જ્ઞાન મારું જ્ઞાન, અમે જ મુક્તિદાતા, બીજો કે અમે જ મુક્તિદાતા, વળી કહે મારું શીખવાડેલું ફલાણું ઢીકણું ફલાણું તો કે મારું, ઓલું તો કે મારું. આવું જે માન મોટાઈ અહંકાર લઈને ફર્યા કરે છે, જેમ ગધેડો સુખડનો ભાર લઈને રખડતો હોય એમ આવા ગધેડા ગુરુ અહંકારનો ભાર લઈને રખડે છે.
તો જ્યાં સુધી અહંકાર રૂપી ભાર ન નીકળે, ન ઉતરે માથેથી, ત્યાં સુધી ભક્તિ સંભવ નથી. માતા ના પાડે પાનબાઈ. પછી માન રે મેલીને આવો મેદાનમાં, સમજો સદગુરુની શાન. પછી એ જે માન છે, માન મોટા અહંકાર છે, એને મેલી દો, પછી આવી જાઓ મેદાનમાં, પછી આવી જાઓ સામે એમ, અને સમજો સદગુરુની શાન. પછી તમે સમજો સદગુરુ મતલબ દેહધારુની, દેહધારી ગુરુની જે શાન છે. શાન એટલે સમજણ, હે, શાન એટલે સાંભળવું, સાંભળો. શાન એટલે એક સંકેત, ઈશારો પણ થાય, પણ શાનનો અર્થ સાંભળવું પણ થાય, સમજણ પણ થાય છે. પછી તમે સમજો સદગુરુની શાન કે શું ભજન બતાવે છે, કેવી રીતે ભક્તિ કરવી, કેમ ભજન કરવું, આવું બધું પહેલાં કાઢો અંદરથી. આવું બધું જો હશે ને જ્યાં સુધી કચરો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદણી, હું હું મેં મેં, આ બધો કચરો જ્યાં સુધી નહીં નીકળે ને ત્યાં સુધી સદગુરુની શાન સમજણ સમજાશે જ નહીં. કચરો તો મિત્રો કાઢવો જ પડે, તો જ ભક્તિ થાય. કોઈ વ્યક્તિ કાદવમાં ઊભો હોય અને એને ચોખ્ખું થવું છે તો કેમ થાય? અસંભવ. કાદવમાંથી બહાર નીકળે પછી 8-10 પાણીની ડોલું માથે નાખે તો એ સાફ થાય. પણ અત્યારે બધાને કાદવમાં રહેવું છે, કથણી બકણી કરવી છે, હે, અને મુક્તિ મેળવવી છે, અસંભવ, મળે જ નહીં. હે, મનની મોજું થાય, મંડપ મેળા થાય, બીજું કાંઈ થાય નહીં. હવે કહે છે, અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, પછી તો હરી દેખાય સાક્ષાત. સત્સંગ રસ એ તો અગમ અપાર છે, તે તો પીએ કોઈ પીવણ હાર. વાહ ભાઈ વાહ. અંતર ભાંગ્યા વિના. હવે મિત્રો અહીંયા પાછો વાણીનો ભાવ ફરે છે. આગળ જેમ કીધું છે કે મેં લીધો અંતરનું માન, ત્યાં અંતર શબ્દ જે વાપર્યો છે એ કહેવાનો ભાવ જુદો હતો ને હવે અહીંયા ભાવ કહેવાનો જુદો છે. અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ. તો અહીંયા અંતરને ભાંગવાની વાત કરે છે, તો અંતરને ભાંગવું કેમ? હવે અહીંયા જે મિત્રો વાણીનો ભાવ છે ને, અંતર એટલે ગેપ, અંતર એટલે છેટું છેટું, દૂર દૂર, એને ભાંગી નાખો.
ભાંગો મતલબ નજીક આવી જાઓ. આપણે જેમ હાયલા જતા હોય, હે, વંથલીથી કેશોદ 20 કિલોમીટર, તો એ 20 કિલોમીટરનું અંતર થયું. તો આપણે વંથલીથી કેશોદ પહોંચી ગયા એટલે અંતર ભાંગી ગયું. એવી જ રીતના અંતર ભાંગો, તમારી સુરતા શબ્દ સાથે જોડો, તમારા આત્મા પરમાત્મા સાથે જોડો. જે છેટું છેટું છે, જે અંતર છે, જે ગેપ છે, એ વચ્ચે હરિની ભક્તિ પદમણી એને માધ્યમ બનાવી એને જોડાઈ જાઓ. જેમ વંથલીથી કેશોદ જવા માટે રોડ માધ્યમ છે, એમાં અહીંયા ભક્તિને માધ્યમ બનાવો. તો અંતર ભાંગ્યા વિના તો ઉભરો નહીં આવે. હવે મિત્રો, તમે એક ગેસનો ચૂલો હરગાવો અથવા લાકડાનો ચૂલો હરગાવો, એમાં લાકડા નાખો, હરગાવો, તપેલી રાખો, તપેલીમાં દૂધ નાખો, નીચે તાપ સળગાવો. હવે તાપ છેટો છેટો હશે, હે, 10 ફૂટ તમે તાપ રાખો ને 10 ફૂટ ઉપર તપેલી રાખો તો શું ઓલા બિરબલની ખીચડીની જેમ ખીચડી પાકે? ન પાકે. અંતર થયું ને. અંતર ભાંગો તો તપેલીને બરાબર અગ્નિ નીચે અડવી પડે તો અંતર ભાંગ્યું કહેવાય. બાકી અગ્નિનું અને તપેલીનું, તપેલીની અંદર દૂધ છે એનું અંતર ન ભાંગે ત્યાં સુધી ઉભરો આવે ન આવે. તો અહીંયા અંતર ભાંગી નાખો, જે છેટું છેટું છે એ અંતર ભાંગો અને ભેગું કરો, એટલે અગ્નિ તપેલીને સ્પર્શ થાય, ટચ થાય તો એ દૂધની અંદર ઉભરો આવે, એ સિવાય ઉભરો ન આવે. એવી જ રીતના તમારું અંતર જે છે, જ્યાં ત્યાં મન ભટકે છે, બાયણે ભટકતા મનને પકડી અને શબ્દની સાથે જોડી દો એટલે અંતર ભાંગી નાખો. કારણ કે મન દૂર દૂર રખડ્યા કરે છે ત્યાં સુધી અંતર છે, મન છેટું છે અને સોહમ શબ્દ શ્વાસોશ્વાસની ક્રિયામાં હાલે છે. તો એ મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દમાં જોડી દો એટલે અંતર ભાંગી ગયો, એટલે તમને ઉભરો આવે. ઉભરો એટલે પછી તમને ભક્તિનો ઉભરો આવશે કે હવે તો ભક્તિ કરવી જ છે. તો અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ, માટે અંતર ભાંગી નાખો. હે, પછી તો હરી દેખાય સાક્ષાત, પછી તમને હરી દેખાય સાક્ષાત. વાહ! પછી પાનબાઈ તમારી સુરતા થકી શબ્દરૂપી હરી સાક્ષાત દેખાય. સુરતા મિત્રો શબ્દને જોઈ શકે હો, સાંભળી શકે હો, તે આત્મા પરમાત્માને જોઈ શકે, સાંભળી હોત શકે, પણ જ્ઞાન દ્રષ્ટિ દ્વારાની વાત છે. બાકી એના તો આત્માના પરમાત્માના કોઈ રૂપ નથી, સુરતાના શબ્દના કોઈ રૂપ નથી. જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એમ એનો સાક્ષાત્કાર થાય. બાકી એના કોઈ રૂપ સ્વરૂપ કાંઈ છે નહીં સાક્ષાત્કાર થાય. અલૌકિક સાક્ષાત જેને સાક્ષાત્કાર કહેવાય, જેને પ્રકાશ એ પ્રકાશ, હરિ એ જ પરમાત્મા, પ્રકાશ એ પ્રકાશ, જ્ઞાનરૂપી પ્રકાશ. વાહ! પછી તો હરિ દેખાય સાક્ષાત.
સત્સંગ રસ એ તો અગમ અપાર છે, તે તો પીએ કોઈ પીવણ હાર. સત્સંગ, જો હવે અહીંયા વાણીનો મેચિંગ થઈ ગયો છે, વાણીને જોઈન્ટ કરી દીધી, હવે સાર બતાવી દીધો. સત્સંગ રસ એ તો અગમ અપાર છે. એક તો મિત્રો 52 અક્ષરી સત્સંગ, કથણી બકણી જેને કહેવાય, એ તો કથણી બકણી લૌકિક સત્સંગ છે. એની જરૂર છે લોકોને સુધારવા માટે, પણ પછી 52 અક્ષરી છૂટી જાય. આખી જિંદગી તમે 52 અક્ષરી કથણી બકણીમાં જ રહ્યો, મંડપને મેળા કરતા રહ્યો, હે ફંક્શન ભરી ભરીને ફંક્શન કરતા રહ્યો, મેળા ભરીને, તો એને જ કાંઈ ન થાય. સત એટલે સત્યન, સંગ એટલે તેના ભેગી બેઠક ઉઠક. તો અહીંયા સત એ જ પરમ પિતા પરમાત્મા છે. સંગ મતલબ સુરતાનો સંગ, આત્માનો સંગ, સોહમ શબ્દનો સંગ, અનાદિ સોહમ રૂપી સત સાથે એનો સંગ કરી દો. એનો સંગ કરો ને તો રસ એ તો અગમ અપાર છે. સત્સંગ રસ એ તો અગમ અપાર છે. કારણ કે સુરતા અને શબ્દનો જે સંગ છે, આત્મા અને પરમાત્માનો જે સંગ છે ને એ જે રસ છે, આત્માને મળતો પરમાત્માનો, સુરતાને મળતો શબ્દને, એ તો અગમ અપાર છે, એ અગમ છે. ગમ અને અગમ, ગમ એટલે સમજણ, અગમ એટલે સમજણથી ઉપર, બુદ્ધિથી ઉપર. તો એ કહેવા જેવી વાત જ નથી. અગમ અપાર છે, અપાર છે, એનો કોઈ પાર ન પામી શકે. તો જે અપાર છે એની કોઈ વાત કરી શકે? હે, જેનો કોઈ પાર જ ન પામી શકે તેની વાત કેમ કરે પાર પામ્યા વગર? હે, રાજકોટથી મુંબઈ જવું હોય ને મુંબઈ પૂગ્યા વગર તો આપણે કઈ રીતે મુંબઈની વાત કરી શકીએ? એના જેવું, કારણ કે અપાર છે તો પરમાત્મા, એની વાત જ ન કરી શકે કોઈ. અગમ છે, કહેવા લખવા વાંચવા સાંભળવા નથી. ભીખા સાહેબ પ્રમાણે ભીખા બાત અગમ કી કહન સુન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. બહુ મિત્રો વાણિયા મને પ્રિય હશે હો. તો જે અગમરૂપી અપાર જે પરમાત્માને જાણી લે છે એ કહી શકતા નથી ને કહે છે એને ખબર જ નથી. આ બધું ઢોંગ ધતુર નાટક છે મિત્રો, ક્યાંય ફસાઈ ન જતા. તે તો પીએ કોઈ પીવણહાર. વાહ, તે તો મતલબ એ પરમપિતા પરમાત્માનો રસ, એ અગમ અપાર જે પરમાત્મા છે એનો રસ, તે તો એ રસને પીએ કોઈ પીવણહાર. કરોડોમાં કોઈ એક પીવણહાર, જે પીવાવાળો હોય ને, પૂર્ણ લગન, જિજ્ઞાસા, તડપ, વિરહની વેદના જેને ઉપડી હોય પરમાત્મા પ્રત્યેની, એ જ એને પી શકે. બાકી જિંદગી આખી કથણી બકણીમાં કાઢી નાખો, વાંથી વાં ભેરું થાવું, વાંથી વાં ભેરું થાવું, હે 52 અક્ષરી શબ્દની ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખીને ચેલિયું ચેલીને ફસાવા જ મેળા કરવાના મંડપ, આ તો બધો ધંધો છે. હું કેટલી વાર કહું છું, આ બધા ધંધા થાને કાંઈ ન થાય. ઘરે ઘરે રખડવું, ગામડે ગામડે રખડવું, ભીખ મંગા છે આ બધા, ભીખ મંગા. હે ભીખ મંગા છે, માંગન છે મરના ભલા મત માંગો કોઈ ભીખ, બિન માંગે મોતી મિલે યહી સદગુરુ શીખ. આ તો બધા ભિખારી જ છે. ગુરુ ચેલાવની ભીખ માગે છે કે અમને અમારા કોઈ ચેલા બનો, અમારા કોઈ ચેલા બનો, એટલે એ ચેલારૂપી ભીખ માગી રહ્યા. ચેલાઓ બીજા પાસે ભીખ માગે છે કે અમારા વાડામાં તમે આવો. એ ચેલિયું ચેલા ગોતી રહ્યા છે, એ ભીખ જ માગી રહ્યા છે ને, ચેલિયું ચેલાને ગોતી જ રહ્યા છે, એટલે એ ભીખ માગી રહ્યા છે. આ બધા ભિખારી છે. શિવ સમાન નહીં કોઈ દાતા, વિપત વિદાહરણ હાર. દાતા તો એક જ શિવ સ્વરૂપી આતમ પરમાત્મ શબ્દ છે, બાકી બધા ભિખારી. કાંઈકનું કાંઈક માગતા જ ફરે છે, પણ ભિખારી જ થયા ને. બધા માગતા જ ફરે છે, ભિખારી છે આ બધા મિત્રો. બાકી જેને આતમ પરમાત્મ શબ્દ પ્રાપ્ત થઈ ગયો ને ભિખારી વેળા મટી જાય, ભટકારો મટી જાય, ભટકવાનું મટી જાય. એ જેને કુબેરનો ખજાનો હાથમાં આવી ગયો, આ તો કુબેરનો તો નાનો પડે, પરમાત્માનો ખજાનો હાથમાં આવી ગયો, એને કોઈ પણ ભીખ માગવી પડે? આ ચેલિયું ચેલા પાસે એને ભીખ માગવી પડે? જેને સ્વયં પરમપિતા પરમાત્મા મળી ગયા, એ આવા આલીદુલી પાસે ભીખ માગતા ફરે 1000 ને 2000 ને 500 ને કોઈ દી ન માગે. તો માગતા ફરે એનો અર્થ સાબિત થાય, એને ખબર જ નથી, એનો ધંધો છે. અને જેને ખબર પડી ગઈ છે એ ભીખ માગતા નથી, અને ભીખ માગે છે એને ખબર નથી. હાવ સીધો હિસાબ છે. હા, નોટ કરજો, બરાબર. ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ, એવો ખેલ છે ખાંડા કેરી ધાર. એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ, તો તો રમાડું 52ની 12. વાહ, બેસ્ટ વાત કરી મિત્રો. હે, ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ. ધડ એટલે દેહ, શીશ એટલે માથું. જેમ ધડની ઉપર આપણે માથું છે, હે, એ માથું ન મળે. માથું એટલે અહંકારનું માથું કાપવાની વાત છે, ઓલું માથું કોઈ કાપી નાખતા નહીં, નકર ઘણા અંધશ્રદ્ધા ફેલાવતા હોય છે. ફલાણા ભગતે તલવાર રાખી ગળામાં માથું કાપવા ગયા ત્યાં પરમાત્મા ભગવાન પ્રગટ થઈ ગયા, રોકી લીધા. બધી અંધશ્રદ્ધા છે.
અંધશ્રદ્ધા ફેલાવી રહ્યા છે, તલવાર રાખીને માથું કાપવા ગયા ને આવી વાતો ન કરે ભાઈ. કોઈક બિચારા અજ્ઞાન હોય ક્યાંક તલવાર ગળે રાખે ને માથું કાપવા જાય કે ભગવાન પ્રાપ્ત થઈ જાય. એટલે આવી બધી અંધશ્રદ્ધા ફેલાવવાળા ઘણાય છે કે તલવાર માથે રાખીને કાપવા ગયા માથું અને ભગવાન પરમાત્મા પ્રગટ થઈ ગયા ને, એટલે આવી વાતો ન કરાય, બધી અંધશ્રદ્ધા છે. હે, ગળા માથે તલવાર રાખવાથી માથું કાપવા ભગવાન મળી જાય તો બધા એમ જ કરે, કારણ કે મરવાનું છે જ એકવાર. તો મરતા પહેલાં જ મરી જાય, માથું કાપી નાખો ને ભગવાન તો મળી જાય. મર્યા પછી કોને ખબર મળે કે ન મળે? એટલે આ બધી અંધશ્રદ્ધા છે. માથા કાપવાથી કંઈ ભગવાન મળતા નથી. પણ ઘણા એવી વાતો કરતા હોય છે, ગળા ઉપર તલવાર રાખી માથું કાપવા ગયા અને પરમાત્મા પ્રગટ થયા. અંધશ્રદ્ધા છે, અજ્ઞાન છે, અજ્ઞાની વ્યક્તિ જ આવી વાતો કરે. તો ધડ ઉપર શીશ જેને ન મળે પાનબાઈ, મતલબ જેને અહંકારનું માથું કાપી નાખ્યું છે, હે, જેને ન મળે પાનબાઈ, જેની અંદર અહંકાર બિલકુલ છે જ નહીં, મળે જ નહીં. તો અહંકાર કાપો ને તો જ ભક્તિ થાય. એવો ખેલ છે ખાંડા કેરીધાર, કારણ કે અહંકાર કાપવો પડે છે. જો અહંકાર ન કપાય તો ન મળે, કારણ કે એ એવો ખેલ છે એ ખાંડા કેરી ધાર. આ જે ખેલ છે ને આત્મ અને પરમાત્માની વચ્ચેનો, એ ખાંડા કેરી ધાર છે. સુરતા અને શબ્દની વચ્ચેને જે ખેલ છે ખાંડા કેરી ધાર છે. ખાંડું એટલે તલવાર, તલવાર માથે હાલવા જેવું છે આ. અહીંયા કાયરનું કામ નથી. સુરા હોય સન્મુખ લડે, બાકી કાયર તો ભાગી જાય. તો સુરાનું કામ છે. હે, સુરા વગર તો અસંભવ, કોઈની તાકાત જ નથી મેળવી શકે આત્મ પરમાત્મને. હે, તો એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ. એવી જ રીતના પાનબાઈ કે ખાંડાકેરી ધાર માથે હું હાલું છું, મરણિયા થઈને જ પ્રયાસ કરવાનો છે, એમ તમે એવી રીતે તમારું શીશ ઉતારો પાનબાઈ. હવે જો પાનબાઈ પોતાનું માથ શરીરનું શીશ ઉતારી નાખ્યું તો પછી ભક્તિ કોણ કરે? પાનબાઈ વયા ન જાય, આત્મા વયો ન જાય. એટલે મિત્રો અહીંયા શીશ મતલબ અહંકાર રૂપી માથાને કાપવાની વાત કરી છે. આ નક્કી કરજો, નોટ કરજો. બાકી તલવાર રાખીને માથું કાપવા ગયા અને પરમાત્મા પ્રગટ થયેલા, આવી અંધશ્રદ્ધામાં ન ફસાતો. એ તો બધી અજ્ઞાની લોકોની વાતો છે, લોકોને ફસાવાની. તો એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ. તો એવી રીતે તમે તમારું અહંકાર રૂપી શીશ ઉતારી નાખો.
કાઢી નાખો, મરણિયા બની જાઓ. કારણ કે જેનો અહંકાર તૂટી ગયો એ તો મરણિયા થઈ ગયો ને. અહંકાર તૂટી ગયો પછી એને માણસ ઈચ્છા પડે એમ બોલે, અપશબ્દ બોલે તોય સરખું, માન આપે તોય ભલે, અને અપમાન આપે તોય ભલે, જોડા પાસે બેહાડે તોય ભલે, ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે. જેને અહંકારે તોડી નાખ્યો એને કોઈ ગમે એવા વેણ બોલે એને કાંઈ અસર જ ન થાય, કારણ કે જેનો અહંકાર જ તૂટી ગયો, હું જ કાંઈ નથી, ખતમ. એને પછી ફાવે એમ માણસો બોલે તો એને શું થવાનું? કારણ કે એ પોતે જ કાંઈ નથી, પછી એને તમે ગમે એવું બોલો તો એને શું થવાનું? કાંઈ નથી થવાનું. અને જેને કાંઈક થાય છે એટલે સમજી લેજો અહંકારી છે, એનું શીશ અહંકાર રૂપી નથી કાપ્યું. એમ તમે તમારું શીશ ઉતારો પાનબાઈ, તો તો રમાડું 52ની બહાર. જુઓ કે હવે અહીંયા શીશ, ઓલું શીશ ઉતારી નાખ્યું હોય શરીરનું, પાંચ તત્વનું જે છે બલન શરીર, એ શરીર ઉતારી નાખ્યું હોય તો પાનબાઈનો આત્મા આવ્યો ગયો તો પછી 52ની બહાર કેમ રમાડે માતા ગંગા સતી? એટલે અહંકારનું માથું કાપી અને પાનબાઈ મેદાનમાં આવી જાઓ તો પછી તમને રમાડું 52ની બહાર. પછી તમને 52થી બહાર જે છે, એક તો 52 અક્ષરી શબ્દ, 52 અક્ષરી શબ્દને પેદા કરનારો આત્મા સોહમ શબ્દ એ 52ની અંદર છે, પણ 52ની બહાર છે જે છે એ પરમાત્મા છે. પછી તમને પરમાત્માના ઘરનો રસ્તો બતાવું, 52ની જે બહાર છે ન્યા રમાડું, મતલબ ન્યા તમારી સુરતાનું રમણ કરાવી દઉં, ન્યા જોડી દઉં શબ્દને કે ક્યાં દેહથી વિદેહ ધ્યાન ધરવું, કેવી રીતે દેહથી વિદેહ થવું, 52થી બહાર કેવી રીતે થવું. 52 અક્ષર જેમ કે ક ખ ગ, 36 અક્ષર 16 સ્વરથી ઉપર ઉઠીને બહાર કેમ થવું તેનો રસ્તો તમને બતાવી દઉં. ચોખ્ખી ભાષામાં માતા ગંગા સતી પાનબાઈને કહે છે. પણ હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ, એ મન જ્યારે મરી જોને જાય, ગંગા સતી એમ જ બોલ્યા રે ત્યારે હતું તેમ દર્શાય. વાહ, હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ. જુઓ, હું ઘણા કહેતા ને હું હું મેં મેં મારું મારું, તો હું હું કરતા ફરે અહંકાર, મેં મેં કરતા ફરે અહંકાર, ને મારું મારું, ફલાણું તો કે મારું, ફલાણું તો કે મારું, ઓલું તો કે મારું, ઓલું તો કે મેં શીખવાડ્યું. એટલે હું ને મારું જે બે કરતા ફરે છે ને એ તો મનનું છે કારણ. એટલે આ બધું કારણ કોનું છે? મનનું. કયા મનનું? ચેતન મનનું, અવચેતન મનનું નહીં, છેલ્લા સ્ટેપનું છે, હાવ નીચલા સ્ટેપનું, નીચલા સ્ટેપનું છે. એટલે આ બધું મનનું કારણ છે. એટલે હું હું અને મારું મારું જે કરતા ફરે છે એ બધું મનના તરંગોમાં છે, એ બધું મનનું કારણ છે. એટલે મનમાં ફસાયેલો છે, સાબિત થયું. હે, હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ. તો એ હું અને મારું મારું અને હું હું કરતા ફરે છે મારા ચેલા, હું એનો ગુરુ, તો આ મનનું કારણ છે. એને આત્મ પરમાત્મ શબ્દ વિશેની હજી ભડક પણ નથી લાગી, ખબર પણ નથી. એને તો જમીન આસમાનનું હજી અંતર છે. હું અને મારું એ તો મનનું છે કારણ પાનબાઈ. એ મન જ્યારે મરી જોને જાય, મતલબ એ મન મરી જો ન જાય. મરી એટલે મન કોઈ દી મરતું નથી, પણ અહીંયા માતા પાનબાઈનો કહેવાનો અર્થ છે કે મન સ્થિર થઈ જાય. જ્યાંથી એ પ્રગટ થયું હતું, સોહમ શબ્દમાંથી જ્યાંથી એ પ્રગટ થયું હતું ત્યાં ફરી એની અંદર સમાઈ જાય. એટલે મરી ગયા સમાન જ કહેવાય ને, બરાબર? કારણ કે જ્યાંથી પ્રગટ થયું ત્યાં પાછું સમાઈ ગયું. તો એ મન જ્યારે મરી જોને જાય પાનબાઈ, મતલબ જ્યાંથી પ્રગટ થયું ત્યાં સમાઈ જાય, હે, ત્યારે ગંગા સતી એમ જ બોલ્યા રે, ત્યારે હતું તેમ દર્શાય. કારણ કે મન જ્યારે સોહમ શબ્દમાં સ્થિર થઈ ગયું, સોહમ શબ્દ દેહથી વિદેહ થઈ અનાદિ સોહમ 52થી 12 થઈ ગયો, ત્યારે હતું તેમ દર્શાય. ત્યારે જેમ છે તેમ દર્શાય, હતું તેમ દર્શાય. એક વાણીમાં યથાર્થ વચન કીધું છે, અહીંયા કીધું છે ત્યારે હતું તેમ દર્શાય, એટલે જેમ છે તેમ દર્શાય તેમ ખબર પડી જાય. હતું તેમ દર્શાય કે જેમ છે એમ જ પરમાત્મા જેમ છે એમ યથાર્થ દર્શાય. મતલબ આ સગુણ આખું વિશ્વ સગુણ સ્વરૂપે દર્શાય કે એનું સગુણ સ્વરૂપ છે, નિર્ગુણ પણ એ જ છે, ગુણાતીત પણ એ જ છે, સર્વસ્વ એ જ છે, બધે એનો એ જ છે. હતું તેમ દર્શાઈ ગયું, ખબર પડી ગઈ. બસ આનું નામ છે મુક્તિ. હતું તેમ જ્યારે દર્શાઈ જાય ને, જેમ છે એમ દર્શાઈ જાય ને, એટલે ત્યાં કોઈ મિત્ર પણ નથી, કોઈ શત્રુ પણ નથી, મારું પણ નથી, તારું પણ નથી, અહંકાર પણ નથી, કાંઈ છે જ નહીં. અને જ્યાં સુધી મારા તારામાં છે, જેને હતું તેમ નથી દર્શાણું ને એવા લોકો મારા તારામાં રમ્યા કરે છે. એ હજી 52થી 12 નથી થયા, હજી કથણી બકણીમાં રમણ કરે છે અને લોકોને ધૂતી ધૂતી ચેલિયું ચલા બનાવીને પૈસા લૂંટીને મોજ મજા કરે છે. ફોર વ્હીલ ગાડીઓ, બેંક બેલેન્સને બત્રી જાતના પકવાન, જલસા છે, બીજું કાંઈ નથી. હે, લોભી ગુરુ લાલચી ચેલા અંતે બે ઠેલમ ઠેલા, લાય 15 ને આવી જા અંદર. આ બધું ધતિંગ પંચા 150 છે. આમ તો 30 પંચા 150 થાય, પણ હું ધતિંગ પંચા 150 કહું છું એમ, ધતિંગ છે બધું એમ કહેવાનું. તો બરાબર. હલો, સમજાઈ ગયું બરાબર?
હા હા, એકદમ ક્લિયર, ચોખ્ખું સમજાઈ ગયું. બહુ સરસ વર્ણન કર્યું.
સારું, સરસ. તો બોલો ગંગા સતી માતાની પાનબાઈ માતાની સમઢિયાળા ધામની સત્ય સનાતન ધર્મની જય.
જય. જય. જય. ધર્મની જય.